શ્રીમતી વીડી ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજમાં મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. તારીખ 8 માર્ચ 2025ના રોજ શ્રી નૂતન કેળવણી મંડળ સાવરકુંડલા સંચાલિત શ્રીમતી વીડી ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજમાં મહિલા દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાંથી નજમાબેન દલ, એડવોકેટ શ્રી રેણુકાબેન કુંભાણી અને દક્ષાબેન ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહેમાનોનો પરિચય પ્રિન્સિપાલ શ્રી ચાવડા સાહેબે આપેલ. શ્રી નજમાબેન દલે ડોમેસ્ટિક વાયોલન્સ વિશે વિદ્યાર્થીની બહેનોને માહિતગાર કર્યા અને શ્રી રેણુકાબેન કુંભાણીએ મહિલા અને કાયદાકીય પ્રક્રિયા વિશે વાત કરી. કોલેજની વિદ્યાર્થીની બહેનો ચૌહાણ આસિયા, ચુડાસમા આરતી અને નિમાવત કૃપાએ મહિલા દિવસની ઉજવણી શા માટે કરવામાં આવે છે તે વિશે માહિતી આપી. જાદવ સાનિયાએ ગીત રજૂ કર્યું. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ પ્રાધ્યાપક નયનાબેન કાપડિયાએ કરેલ. આ કાર્યક્રમનું આયોજન અને સંચાલન વુમન્સ એમ્પાવરમેન્ટ સેલના કોઓર્ડિનેટર ડૉક્ટર રૂક્ષાનાબેન કુરેશીએ કરેલ તથા કાર્યક્રમને સફળ બનાવવા સમગ્ર સ્ટાફ તથા વિદ્યાર્થિનીઓએ જહેમત ઉઠાવેલ હતી.
આર્ટ્સ કોલેજ સાવરકુંડલામાં આજ રોજ 8 માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી, જે નિમિત્તે સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાંથી નઝમાબેન દલ, દક્ષાબેન અને રેણુકાબેન ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રણેય મહેમાનોનું પરિચય છે એ આપણી કોલેજના, અમારી કોલેજના પ્રિન્સિપાલ શ્રી ચાવડા સાહેબે આપ્યો. શ્રી નઝમાબેન દલે આજે ડોમેસ્ટિક વાયોલન્સ વિશે એમણે વિદ્યાર્થીઓને વાત કરેલ. સાથે સાથે રેણુકાબેને જે અત્યારે જે કાનૂની જે પ્રક્રિયા છે, કાયદાઓ છે, એના વિશે બહેનોને ઉજાગર છે એ કરેલ અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન છે એ ડૉક્ટર રૂક્ષાનાબેન કુરેશીએ કરેલ અને અંતમાં કાર્યક્રમની આભાર વિધિ છે એ પ્રાધ્યાપક, ઇકોનોમિક્સના પ્રાધ્યાપક નૈનાબેન કાપડિયાએ કરેલ. સાથે સાથે કોલેજની વિદ્યાર્થીની બહેનો છે એમણે પણ મહિલા દિવસ ઉપર સરસ મજાની વાત છે એ કરેલ, જેમાં ચૌહાણ આસિયાના, નિમાવત કૃપા એ મહિલા દિવસ ઉપર છે એણે વાત કરેલ અને એ જ અનુસંધાનમાં જાદવ સાનિયાએ મહિલા દિવસ ઉપર એક સરસ મજાનું ગીત છે એ રજૂ કરેલ. આભાર.
નમસ્કાર, મારું નામ નૈનાબેન કાપડિયા છે. હું વીડી ઘેલાણી મહિલા કોલેજમાં અર્થશાસ્ત્ર લઉં છું. આજનો આપણો આજે દિવસ છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, તો એના માટે હું થોડું એ કહેવા માગું છું કે અત્યારની જે આપણી દીકરીઓ છે તો એમને થોડુંક એટલું ઉજાગર થવાની જરૂર છે કે જે કોઈ તત્વો, આવારા તત્વો બહાર રમે ઘૂમે છે તો એના માટે એમને ખુદે ઝાંસીની રાણી બનવાની જરૂર છે કે એમને કોઈએ એના હાથ અડાડે કે એને કહીને જઈ શકે નહીં. અને બાળકોથી લઈ અને યુવાન સુધીના જે કંઈ પેઢી છે, એમને અત્યાર સુધીમાં જે કંઈ કાર્યો કર્યા છે, આગળ જતાં એમને પોતે પગલાં લઈ શકે એવા સક્ષમ બનવાની જરૂર છે. બહેનોને જ્યારે બહાર નીકળે છે ત્યારે એમના મા બાપ એ કહીને જ નીકળે છે કે દીકરી, સાજી અને સલામત ઘરે આવજે. તો એ માટે બહેનો ખાસ ધ્યાન આપે કે અત્યારની જે આપણી યુવા પાંખ છે તો એ આડા રસ્તે જઈ રહી છે, તો એ માટે થોડી ઘણી કાળજી લેવાની જરૂર છે. અને બહેનોને ખાસ વિનંતી છે, મારી દીકરીઓને, કે જે વિશે વાતચીત થાય કે કોઈ પણ આવારા તત્વ એને ઊભું રાખે તો એ કોઈ પણ પગલાં લેવા માટે સક્ષમ હોય અને કોઈ પણને કહે, પોતાની વાતને દબાવી ન દે. જો દબાવશે તો એને સહન જ કરવું પડશે. તો એટલા માટે એ દીકરીઓને આગળ વધવા માટે ઇન્સ્પાયર કરું છું.